નશાનો કારોબાર કરતા ગુનાખોરો સામે સબક રૂપ કોર્ટનો ચુકાદો સામે આવ્યો છે. લીલા ગાંજાની ખેતી કરનાર ત્રણ શખ્સોને છોટાઉદેપુર સ્પેશિયલ અને ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. Story report by Rafiq Makrani, Chhota Udepur.
Chhota Udepur ખાતે જોજ પોલીસ સ્ટેશનની અંદર ગુના રજિસ્ટર નંબર 301/2021ના કામે એનડીપીએસ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તે દાખલના ફરિયાદી પ્રોબેશનલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ કામડિયા નાઓએ ફરિયાદ દાખલ કરેલી અને તે કામે ટોટલી ફરિયાદના કામે તપાસથી માંડીને સંપૂર્ણ જે કેસને લગતી કાર્યવાહી છે એવી એ કામડિયા સાહેબને હવે કરેલી. તે અનુસંધાને સદર કેસ છોટાઉદેપુરના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા, જે કોર્ટની અંદર ગઈકાલ તારીખ 17/8/2024ના રોજ ખૂબ સુંદર સાહેબે જે જજમેન્ટ આપેલું છે, જે ચુકાદો છે, તે ચુકાદોમાં એનડીપીએસ એટલે કે જે ગાંજો છે તે ગાંજો ત્રણ આરોપીઓ છે, જે ત્રણેય આરોપી રહેવાસી છે મીઠીબોરના. એ ત્રણેય આરોપીએ તેમના પોતાના કબજા ભોગવટાના ખેતરની અંદર જે ગાંજાનું વાવેતર જે કરેલું હતું તે વાવેતરમાં આરોપી રમણભાઈ રણછોડભાઈ નાયક, શંકરભાઈ રણછોડભાઈ નાયક અને સુરસિંહભાઈ ખાતરભાઈ નાયક, આ ત્રણેય આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટની અંદર મૌખિક 9 પુરાવા લેવામાં આવેલા અને દસ્તાવેજી પુરાવા 49 જેવા રજૂ કરવામાં આવેલા હતા. જે પુરાવાને આધારે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી પરાશર સાહેબનાઓએ જે ચુકાદો આપેલો છે, જે ચુકાદાની અંદર ત્રણેય આરોપીને 20 વર્ષની સખત કેદની સજા કરવામાં આવી છે અને 1-1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. આ જે સજા છે છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વખત જે ગાંજા જેવા જે આજની યુવા પેઢી છે, જે યુવા પેઢી આવા નશાયુક્ત નશા બાજુ પ્રેરિત થતી હોય છે, તેને ડામવા માટે ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ સહારાજનક હુકમ કરેલો છે નામદાર કોર્ટે. જે હુકમ આજરોજ યુવા પેઢીને અને આવા જિલ્લાઓમાં અને અનેક જગ્યા ઉપર જે ગુનાહિત કૃત્ય કરે છે, જે ગાંજા જેવા છે, ચરસ છે, ગાંજો છે કે એવા જે કોલેજના યુવાનોને આ વસ્તુ લેતા હોય છે અને એઓને પ્રોવાઈડ કરે છે, તો આ હુકમથી તે લોકોને સબક મળે તેવો નામદાર કોર્ટે હુકમ કરેલો છે. છોટાઉદેપુર જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?